જો લઈ જાઓ,
હા, ઘોડી હાંકવા.
બા પકડી જાય, પકડી મૂકતો નહીં. તો મિત્રો, આવો સીન બની જાય જો આમાં. તો કેમ છે ડાયરા ને તને આપણી ઘોડી જો મિત્રો, ઘોડી આપણી પૂરાઈ ફરી ગઈ છે. તો ફરીથી એક ડાયલોગ પૂરી નાખીએ આપણો. કેમ છે ડાયરા ને ડાયરા ને અરે રામે રામ. તો મિત્રો, વિડીયોમાં જ આવું થઈ ગયું છે, તો આગળ આગળ શું થાય તો છેલ્લે સુધી બની રહેજો, કારણ કે આપણે ઘોડી હાંકવાના છે. તો મિત્રો, ઘોડી જો આજ પૂરાઈ ફેરી છે અને આજે આપણે ઘોડી હાંકવાના છે ખેતરમાં. એમાં હું શું કરશું, ઝીણી હાલમાં હાંકશું, કુદાવશું કે શું કરશું, કારણ કે મોજ જ આવશે. કારણ કે ઘોડી આજે આપણે જો જો ફૂલ ખારી થઈ ગઈ છે. તો મિત્રો, આજ ફૂલ મોજ આવી જાય, કારણ કે તમે ઘોડી જોઈ જ શકો. જો મિત્રો, બસ. તો હાલો મિત્રો, હરાડી પેલા સામાન કરી નાખીએ અને આજ ફૂલ મોજ આવવાની, જોઈ જો ખાલી ઠેઠ સુધી વિડીયોમાં બને રહીજો, કારણ કે અત્યારે ઘોડી થઈ ગઈ ફૂલ ખારી અને આપણી આ ટીલી. તો ચાલો મિત્રો, આપણે ઘોડીનો સામાન કરી નાખીએ. મિત્રો, આપણે ઘોડીનો સામાન કરી નાખ્યો હોય. આજ તો ખાલી ઘાસિયો નાખ્યો હોય, બેરબંધ બેરબંધ નથી નાખ્યો, કારણ કે ખેતરમાં ઘોડી હાંકવાની છે. અને મિત્રો, ઘોડીને આજ મસ્ત એવી રેવલદાર હાલશે, કારણ કે ખેતરમાં મસ્ત એવી હાલે. ઠેઠ વિડીયો બને રહેજો. અને આજ જરીક ઘોડી પણ પાવરમાં છે, ફન કરે તો જોઈ હાલે કે નથી હાલતી. તો હાલ મિત્રો, ખેતરમાં જો આવું કરે બહુ. બસ પણ બસ. મિત્રો, ખેતરમાં ફન ફૂલ થવાના છે, કારણ કે ઘોડી આજ ફૂલ પાણમાં છે. જો મિત્રો, ઊભી નથી રહેતી. જોજો. આ અમુક જણા આવે હાંકવા, એને લીધે નાખે તો વાસીમાં ટ્રેનિંગ નાખી. જો મિત્રો, ખાલી હાલે જો ખાલી હવે હાલ. આ મિત્ર પાડવાનું ફૂલ કરે એક તો.
હા, ઘોડી હાંકવા.
બસ બસ.
સારું.
અમારા પોપટભાઈ આવી ગયા ઘોડી હાંકવા, અને પોપટભાઈને ખબર હતી ઘોડી શું કરે છે, તો આપણે પોપટભાઈને ચડાવશું. આપને જો ગરમી ચડાવી દીધી છે. અને પોપટભાઈ હોન્ડા ડેક અંદર લઈને આવી ગયા છે,
આમથી દેખી ગયો હમેથી હમેથી ઘોડી એકાને મેં
અમે જ દેખી ગયો. પછી જવું પડશે કા પોપટ રાખવી ઘોડી?
આપણને
હે લાગે બાગે આપણી ઉપર નહીં?
કાંઈ વાંધો નહીં. આ સામાન બમાન નવલ તો લાગે અમને.
હા હો, વિડીયો જોતો તું
કેટલા કાંઈ એટલે લગમાં જઈ લીધો ને
તા સબસ્ક્રાઈબર કઈ કેવું કહી દે તો ખરા આપણે ઓલું
એ ફોલો બોલો હું કહેવાનું કરતા નથી, સમજી ગયા?
હું નથી કરતા.
સબસ્ક્રાઈબર કરતા નથી, નો મજા આવે.
તો હાલો, હરપાભાઈ પાછું સામાન બાંધે, કારણ કે છૂટી ગયો તો, કારણ કે પાણા જેવું કરે એ તો એવું હોય છે ને, વધારે ક્યાંક એવું નથી, કારણ કે આપણે અસવાર આવી ગયા.
હે તારો
હા, પોપટ અસવાર અમારો ભાઈ.
આ ગરમી સડી ગઈ જો તો.
તો ગરમી સડી જાય ને, ઘોડી આખો આમ ન સડી જાય.
એમ કઈ થોડું સડે? હલો સડી જાય.
તો આપણે હવે ટ્રાય મારીએ કે પોપટભાઈને ગરમી સડે કે સડતી, સડે કે ન સડે.
હું ખબર હવે.
હાલે આપણે પકડ તો. હા, પોપટભાઈ હવે જો સડે. હા સડાવો, હાલો પોપટભાઈ સડી જાવ.
હે
હાલો પડ્યો ને લગામ બગામ મૂકતો ને ઘોડી પકડી લઈ જાય પેલા.
પપ્પા માતાની જાન રાખજો.
પેલા પોપટભાઈ સડી શકતા આવે તો જો આજો વાઈન સડે એમ રીતે સડે તો એક હરભાઈ તમે દેખાડજો આપણે. જો ઓહ ઓહ ઓહ,
અરે ગાયની વાડે તો વિકાઈ ગઈ.
ગાઈડલી વીકી નાખે પણ ચડી ગયો. આને અશ્વ પ્રેમી કહેવાય મિત્રો, અશ્વ પ્રેમી. વાઘ લઈ જવા, વાઘ લઈ જવા. તો મિત્રો હવે જો ઘોડી જવા દે પોપટભાઈ. હાલો શરૂઆતમાં પાણ બતાવી દે એવું લાગે. તો મિત્રો છેલ્લે સુધી બને રહેજો, કારણ કે સીન બનશે તાકાત વાળો, કારણ કે અમારે રિટર્નમાં આવશે એટલે. આ જમીન મિત્ર ફૂલ ઓલી છે ને રાપ મારેલી, તો પાણ આજ નેક્સ્ટ લેવલનું પાણ કરે છે. આજ મોજે જવાની છે. આવો ટાટો ફોન ચાલુ છે તોય પણ ગરમી ચડી જાય છે. રઘો પણ આપણી સાથે છે. પોપટભાઈ રિટર્ન લઈ લીધી છે અને પાછો આવે છે હાંકતો હાંકતો. ખબર હે એટલે જો લગામ ઢીલી નહીં મૂકે, લગામ ઢીલી મૂકશે એટલે ડાયરેક્ટ શૂટ થાય આપણે તો ઘોડી એટલે એવું લાગે. એ નાખો નાખો, એ ગયો ગયો, એ એ ઉતરી ગયો પોપટ. કા
ભાઈ મને કીધું ભાઈ
હું હા પાછો અડી ગયો. હવે જો ટ્રેનિંગ થઈ ગઈ ફૂલ. કા પોપટ હા મિત્રો આપણી ઘોડી આવી રીતના બગડે છે, કારણ કે આવા અસવાર આવી જાય તાકાત વાળા બધા અહીંયા, એટલે ઘોડી બગડે છે. તો ધીરે ધીરે ઓછું કરવું છે આ બધું. અને વાઈડમાં કાર ન જાય એને કંઈક ટ્રાય મારશું. પોપટભાઈ વાઈડમાં નાખી મસ્ત એવી, અને આપણે પહેલી વાર નાખી હતી, કારણ કે મિત્રો પાણા જેવું કરે, નેક્સ્ટ લેવલનું પાણ કરે છે ખેતરમાં તો. અને પોપટભાઈ પાછી ગાડી કાઢી, જોઈ લે મિત્રો, જોઈ લ્યો. હા અસવાર, હા સડી જાય હાલતી માર ભાઈ, ઠેક માર એમ હા કઈ માં સડી જાય માથે, સડી જાય માથે.
એ
બા પકડી જાય, પકડી, મૂકતો નહીં હો. હા મૂકતો નહીં, મારી નકર.
હા થાકી ગયો કઈ કર એમાં ખાઈ લઈશ.
હે કા
લોકમાં જોતા જોતા રહીજો,
બાકી કેમ મજા આવે આજ?
બહુ મજા આવે.
એમને તમે કહેતા પરસેવો ચડી વધી જાય, પરસેવો વરી જાય ને હવે કે ન વર?
ખબર હારા હારા જોઈએ.
હે
નાની માં નાખેલી નથી ઘોડો ખલાવે જીગર જોઈ
હા જીગર જોઈને અસવા ચડી જાય હવે.
પકડી રાખો નહીં.
જો હું થઈ ગયું હે.
મેં કીધું તું કઈ મેં કીધું
હાલ બાબટ જવા દે.
હવે એક લગન પકડી રાખ બસ.
હેલો લગા મેલ તો ને વાડીએ જાય હું કે ખરી નહીં.
તો તું કહેતા મેં કીધું જો.
ના ના, ઉભા ઉભા ઉભા, નથી નથી નથી.
લ્યો શરૂઆતમાં વાર પાછા બીજા.
જો મિત્રો, જોઈ લ્યો, આ જો ગોથું મારી જાય. આ જો વાંદરો મિત્રો. તમે તો તમને કીધું જ તો પહેલેથી કે આ વિડીયોમાં મસ્ત એવી મજા જ આવશે. અને આના વાડમાં નાખો એ કહેવાય મિત્રો, જો વાડમાં નાખે એ જ કહેવાય. તો આવી રીતના મિત્રો વાડમાં નાખે ઘોડી આપણી. રોજ તમે એમ કહેતા હશો કે ઘોડી મસ્ત એવી રેવા લાલે, તો મિત્રો કોક વાર આવા ફન પણ કરે. કાર પર ભાઈ કેવા ફન કરે, કોક વાર આવા ફન કરે. અને શરૂઆતમાં કીધું હતું મિત્રો, આઈ જો ફન કરવાની નેક્સ્ટ લેવલના. હજી ચડે જોઈ લ્યો. અમે તો પાટું બાટું લાગે, બાકી આપણી ઉપર નહીં હોય આમાં. જોઈ લ્યો, આ પોપટ જો જો જો, એ તો ગોથું મારવાના હે. ઊભું ઊભું રહેવાનું થતું નથી આજ તો.
આ દીકરા ભાઈ ભાઈ
હે તો કુદાઈ માં એલા અહીં પાણ બતાવે નેક્સ્ટ લેવલ નું મિત્રો, નેક્સ્ટ લેવલ નું પાણ બતાવે આજ તો. અહીં તમને કહું એટલું પાણ બતાવે. જોઈ લ્યો મિત્રો,
એ ભાઈ
વાઈડમાં જ નાખે, વાઈડમાં જ. અહીં આખો વિડીયો મિત્રો વાઈડમાં જ નાખે Ghoda બધા, બધાને વાઈડમાં નાખશે મિત્રો આજ તો.
થોડાક આમ લઈ લે.
ભાઈ ભાઈ
તો મિત્રો નીકળ્યો વાઈડમાંથી, નાખો વાઈડમાં નાખો.
પાડ આને, આને પાડ તું.
હાલો આજ તો વાડમાં નાખવાનો, આખો વિડીયો વાઈડમાં જવાનો હોય.
જોતા રહી જા તમે.
જોતા રહીજો, મોજ જ આવે.
આ મોજ આવે તો જ કહેવાનું. હા, આવજો આવજો આવજો.
હા, ફૂલ મોજ આવી જાય, કમેન્ટ કરતા રહ્યો મોજ કેવી. તો મિત્રો વાઈડમાં નાખીએ, જોઈ લ્યો જોઈ લ્યો. અલા આમ પડામાં લેને. જો મિત્રો, એ હમણાં મિત્રો પડી ગયા, રહી ગયો નીલું. એ જો મિત્રો, મિત્રો હાલ હાલ પડે મિત્રો. એ મિત્ર હાલ હાલ મસ્ત બધા પડવા માંડ્યા હવે. જો મિત્રો બધા પડે આજ તો. તો મિત્રો જોઈ લ્યો કેમ બાકી મોજ આવે ને તો જ આ મિત્રો જોઈ લ્યો મિત્રો, પાછી વાઈડમાં, એ વાઈડમાં જ નાખે, વાઈડમાં જ. પોપટ લીધી, હવે ગરમી થઈ ગઈ ફૂલ. તો મિત્રો હાલો મસ્ત એવી થઈ ગઈ આજ ઘોડી. જો એ લીલું હો મિત્રો. તો મિત્રો આવી ગયો અમે ફૂલ પાણમાં છે. આજનો વિડીયો અહીંયા સુધી. કેવો લાગ્યો? મસ્ત લાગ્યો કમેન્ટ કરી નાખો. તો મિત્રો તમે કમેન્ટ નથી કરતા કમેન્ટ કરી રાખો, અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. બાકી આવા જ આપણે ફની વિડીયો આવશે અને કંઈક જાણવાના વિડીયો આવશે. તો આવો જ આજ મોજ આવી ગઈ, કારણ કે આજ તો ફૂલ ફની ટાઈમ હતો અને આજ ઘોડી પણ જરીક ઉરાઈ ફેરી હતી. બાકી આવા વિડીયો જ આવ્યા રાખશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ.
મારે આ મારું.